કાંકરેજ તાલુકાના વેપારી મથક ગણાતા થરા સર્વિસ રોડ રસ્તાની સાઈડમાં આવેલા મસ મોટી ગટર લાઇન રિપેરિંગ કરવામાં ઠાગા થયા. થરા નેશનલ હાઈવેના સર્વિસ રોડ ઉપરની ખુલ્લી ગટરમાં ટ્રેક્ટર ખાબક્યું. કાંકરેજ થરા નેસનલ હાઇવે નંબર સત્યાવીસના સર્વિસ રૂની રોડ પરના રસ્તે ખુલ્લી ગટરોમાં વારંવારઆ વાહનો ખાબકે છે. અગાઉ પણ ઓટો રિક્ષા, બાઇક, વૈકુંઠ રથ, આઈસર સહિત અનેક વાહનો આ ગટરમાં ખાબકી ચૂક્યા છે, જેમાં મોટું નુકસાન થવા પામ્યું હતું. થરામાંથી માલ સામાન ભરી જઈ રહેલ ટ્રેક્ટર ટ્રોલીમાં આવેલ ગટરમાં ઉતરી જતા માલ સામાનમાં નુકસાન થવા પામ્યું. ખુલ્લી ગટરના સમારકામ કરવા નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ આંખડા કાન કરે છે. બંને ટોલ ટેક્સ વચ્ચે પીસાતી પ્રજાના મસ્ત મોટા રૂપિયાના ટોલ ટેક્સ વસૂલી કરવા છતાં સુવિધાના નામે મીંડું. સો નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કેમ કોઈ કામગીરી કરવામાં નથી આવતી? કાંકરેજ તાલુકાના વિસ્તારોમાં આખરે ન્યાય ક્યારે મળશે? શું આ મીડિયાના અહેવાલથી ઘોર કુંભકર્ણ નિંદ્રામાં સૂતેલું તંત્ર જાગશે ખરા? રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા.